તમને હું ઉતારવા આવ્યો આ દુકાન અને ઓય ફૂમતો કાકો હું તમને ઉતારવા આવ્યો તાર. હવે હું હવે નીકળું તાર.
ફૂમતો કાકો હોય કામ કરે છે?
ઓય ઓય કરે છે કોમો.
એવું છે એમ ને?
ઓય.
હારું તાર તમે જો હવે.
એ હારું, એ હા, એ હારું.
એ તો હું એને ભેગો થઉં.
કેમ છો હરખાજી?
બસ મજામાં.
મજામાં?
ચમ આયા તમે હોય?
અમે ઓય ભૂમતા કાકાને લેવા આયા હતા કોમ છે.
અરે એને તો હું લેવા આવ્યો છું, મારું અડધું કોમ મેલીને આયા છે યાર.
પણ કોમ તો ઘેર મારે બાકી પડ્યું છે, તમે કઈ અહીંયા લેવા આયા?
પણ હું તો ચારનું એને બોનું આલી દીધું ને અડધું સણાઈ ગયું છે ને હવે એ અડધું કોમ મેલીને બીજું કોમ રાખવા જતા રહ્યા છે.
તો મારે બોનો લઈ ગયેલું છે, મારે બી એનું કોમ છે.
ના આજ તો કાલ તો હું એને લઈ જાય, પણ તમે લઈ જાજો. વના ભાઈ, આ ભૂમતાજી તો કોઈ દેખાતા નહીં, પણ હમણાં હવે જોતા હો.
હા, હમ ઓય મોય તો નહીં, પણ આમ કે હજે આમ કે જોતા હોય.
હડો જો હડો તાર.
હેડો તાર.
વના ભાઈ, એનું કોમ સારું છે ને એટલે આપણે એને ચેડે ઉડવું પડે છે.
હા, ઓય
આ તો હવે શું કે એને કોમ સારું છે એટલે કોમ સારું કરે છે એટલે આપણે એને ચેડે જવું પડે છે અને આપણે જે આપણે ઉડી આવી છે ને કે આપણે ઉડવું ના પડે. હું તો તરત કારીગર લાવી દઉં નવો પાછો.
હાજી, આ તો આ કોમ હારું કહીને આપણે રોવાય નાખીએ એની ક્યાં આપણે સાફ છે ના ઘણા કારીગરો છે આપણે અહીંયા.
હા, સાચી વાત છે,
પણ અહીંયાનું કોમ છે ને થોડું સારું છે, પણ હાલ ત્યાં ટાઈમ બગાડી શકો તો આપણો ટાઈમ બગડે છે ને એનો ટાઈમ બગડે છે.
સારું છે, એ વાત સાચી. પણ હવે શું કરો તાણ, આયા બધે કોમ લઈ લઈને બેઠા છે. પેલા મોબતાલજી ઘર જેવું બનાવ્યું છે જોયું એને તૈયાર કરીને આલી દીધું કમ્પ્લેટ.
ઓય ના, એ ઘર મસ્ત બનાવ્યું છે
અને મેં તો એક હપ્તો આલી દીધો છે એક લાખ રૂપિયાનો.
એમ. આ પેલું ઘર બનાવેલું રહ્યું ને અહીંયાનું છે, જો કેવું મસ્ત બનાવ્યું છે.
ના સાચી વાત છે, કોમ તો સારું છે એનું, પણ આપણે ઉડાવે છે ઘણા યાર.
ઉજળાવે છે ઘણા, ખોટો અહીંયાનો ટાઈમ બરબાદ કરી છે ને આપણો ટાઈમ બગાડી છે રહ્યા.
સાચી વાત છે.
હરખાજી, પચાસ હજાર તો મેં આલી દીધા છે એના પહેલથી કોમમાં.
હા, તો મારા લાખ ને તમારા પાસે દોઢ લાખ રૂપિયા લઈને ચો મેલે હાર્યા?
એ કરી મજ
આટલા આટલા કોમના પૈસા આવે છે તો હાર્યા કોમ કરે છે તો પૈસા ચો મેલે છે?
એ મજૂર હારી તો લઈને આવે છે રહ્યા.
અને તાર આપણે તો હું તો આલ્યું છે ઉધડું કોમ એને ડાયરેક્ટ હપ્તા ઉપર આલ્યું છે, એટલે હીરા શું કરે છે, દુકાને જ્યાંથી બાચી લાવી તો પૈસા કોઈને આલતા નહીં રહ્યા.
એવું લાગે છે ઘરે હોય ને વસમાં કોમ રાખ્યું છે ને એટલું આપણું કોમ થતું નહીં.
એવું લાગે મને તો કોણ,
આ બીજી સાઈડ ખુલી છે ને એના લીધે આપણું કોમ થતું નહીં હાલ.
પણ આપણું વિચારવું પડે કે એને.
તારે આપણે પૈસા પહેલથી આ લીધેલા છે ને.
સાચી વાત છે. ના ભાઈ, આપણે તો પૈસા આલીને હલવાના છે, હવે બીજો કારીગર ના લાયક અને હીરા આપણે ઉડડા ઉડડા કરે છે.
હા,
હા,
આ કોઈ કારીગર છે ને પહેલથી પૈસા ના હાલવા.
તમે ઉતાવળા થઈને આલીને ગયા છો અને હું એ ઉતાવળો થઈ ગયો, લાખ રૂપિયા લીધા છે.
પણ મારા મને એવું હતું કે મારું કામ મારે ઝડપી પટાઈ નાખશે, પણ મારે હજી અધૂરું પડ્યું છે.
તમારું અધૂરું શું પડ્યું? તમે ફર્સ્ટ કરાવજો, મારા કોપિંગ નું કામ ચાલુ છે, કોપિંગ નું કામ પટી જાય ફર્સ્ટ હું કારીગર ના આપી જયો.
કશો વાંધો નહીં, હેડો તમે લઈ જાજો બે દાડા.
હો હેડો, આપણે બે જાતા હોઈએ પહાડ હવે. ના ભાઈ, પેલા મોબદારજી નું ઘર જોઈ અને મેં એને કોમ આલી, હું એને કોમ આલું ના, અને અડધું કોમ બી તમારું જોયું હતું, તમારું કોમ રેગ્યુલર કરતા હતા ને રહ્યા, એટલે હું કોમ આલવા આવ્યો ને કોમ આલવા ના આવતી એને હું.
હા, અરખાજી, અમે તો હાલ છતાં પૈસે માટીવાળા ઘરમાં રસ હજી તો.
હા, એવું છે એમ?
ઓવે,
તમે તો માટીવાળા ઘરમાં રહો છો, હું તો સાપરામ રહું છું.
એવું છે.
તો
અમારે તો ખાવા ભેળા કોકરા જ હોય છે નરવા માટીવાળા ઘરમાં.
હું તો પેલા ઢોરો બોલતો હતો ને, ઢોરો બહાર બોધું છું ને એમાં રહું છું. હા ભાઈ, એને કોમનો ટાઈમ થઈ ગયો છે, લેરા સાઈડ ઉપર હવે આયા છીએ.
હા, ઓવે,
આપણે સાઈડ ઉપર થઈને જોવા નહીં તો આપણે કોમ કરી છીએ. આપણે બે દાડા બે દાડા તમે લઈ જાજો, બે દાડા હું લઈ જાય, એમ કરીને આપણે કોમ કરાવડાવો.
તો હેડો આપણે જઈને પાછી જાતા હોય જોતા વાળા આયા છે, હેડો.
હા લ્યો હડો તાર.
અને કોમ એનું ઝડપી છે, ઈ એનું કામ પટી જાય ને આપણું કામ પટી જાય.
ના હાસી વાત છે ભલા ભાઈ, આ કોમ ચાલુ થઈ ગયું જોઈએ, એને રેત નખાવાનું ચાલુ જ છે.
હા, રેટના કારણે તો સારું થઈ ગયું. હવે લાગે કોમ ચાલુ કરશે ઈ રહ્યા.
એટલે હમણાં આવશે હોય ચોક
ઓય, આપણે ઓય ઉભા રહો,
ઓયથી લઈને હડો વના ભાઈ, અંદર જતા કોમ જોતા હોય એનો.
બરાબર અંદર જતા
હડો વના ભાઈ. હે વના ભાઈ, કોમ તો જબર કરી જોવું કોઈ ને તો સણતરનું ફિનિશિંગ જોવો કે
હા, કોમ તો જબર છે. આ માર્બલ એને લગાવે પાછા
મસ્ત ફિનિશિંગ કરી શકો.
તો ઊંચા નથી, ટાઈસ જ નહીં, બધું કમ્પ્લીટ જ છે.
નહીં, આ એ સણતરનું કામ ચાલુ જ છે.
ઓવે,
આ આ સાઈડ હારું કરીને તને આપણું કામ અધૂરું પડ્યું છે.
આરી સાઈડ આપણને નડતી હતી કોણ અરે ઉપર જ હશે એટલે અધૂરું મિલી જાય ને આપણું પૂરું કરીને આપણે અહીંયા.
હા હા
હરખાજી, આ આવડી મોટી દુકાન બનાવી દો તો આ વસ્તે ભીડ કેમ નથી જવાની?
હા, આ દુકાન માટે ઘોડા બનાવવા માટે કરી છે. બહાર માર્બલ પડ્યા હતા ને એ ઓને ઘોડા બનાવશે હોય છે.
ઓવે, એટલે ઘોડા બનાવ્યા છે એમ એને, એટલે આ આ ભીડ કરી છે.
ઓવે ઓવે, એવું લાગે છે કોણ
ઓવે,
અહીંયા તાની કોનો ફોન આવ્યો છે? હલો, અહીંયા કોણ બોલો તમે? અહીંયા મને હાલ તો મારે કોમ ચાલુ છે, પણ એ અવાજના હું જોવા આવું છું કોમ. અને તો રાતી ગયા કોમ તો આપણે કોઈ વાંધો નથી. અહીંયા ના એવું નથી, ના કોમ તો હાલ તો ચાલુ નથી. ના, આ તો ખાલી ફરવા ગયેલો છું હું. પણ કોમ તો તમારું હું રાખી દેવો, વાંધો નથી. એ એ હા હો, કશો વાંધો નહીં. હમણાં આવું હું જોવા પછી મને હો. ના ના, કશો વાંધો નહીં. તો બધાના અહીંયા તારી બધાના કોમ રાખવો જ છે અને બધાનો ચેડી હેડે આવતા, કેમ કે મારા પાસે કોમ વધારે છે કે એટલે બધાને એમ કોમ મારું સારું લાગે છે કે તો કે કોમ કરાવવા આવો, કોમ કરવા આવો, તો કશો વાંધો ને બધાના છે ને કોમ કરી જ નાખવો છે. પણ ચલો મહિના મહિનાની બાધાઓ આવી એવી છે તો ચેડી ફરે દાદા ફોન તો છે મારે કોઈને ઉપાડવા છે. અહીંયા હવે કોમ ચાલુ કરી નાખ્યું છે આપણે પણ.
આયા કારીગર તો.
કારીગર તો હોય છે ક્યાં રખડે રાજી.
અહીંયા આવો છો લોકો મજામાં?
આ આયા પણ છો ફરો છો તમે?
અહીંયા પણ હું થોડો કોમ હતું કે એટલે બહાર ગયેલો હતો પણ
ફૂમતા કાકા, તમે અમારું કોમ કરી આલો.
અહીંયા પણ પાછો વધો નહીં, તમારું કોમ હું કરી આલું, પણ મારે આ છે હું થોડો બહાર ગયેલો કોમ હતું કે
ફૂમતા કાકા, તમે લાખ રૂપિયા આપતો આલ્યા છો, તમે મારું લાખ રૂપિયા તો કોમે કરી નહીં.
અહીંયા પણ તમારે અભરે લેવલ તમે કોમ કરી આપજો છો.
તમે કોપી ભરવા ચાલ ચાલુ કરજો તમે
અહીંયા પણ મારા જોડે આજ મજૂર નથી આવ્યો.
તો મજૂર લાવો તમે.
અહીંયા હોય તમને ખબર નથી, હમણાં જ ફોન આવ્યો હતો એટલે મેં એમ જ કીધું છે કે તમારું કોમ હું કરી આવ્યો. કેમ કે કોમ તો જાતું કરવું નથી આપણે, કેમ કે હમણાં કોઈ કોમ નથી, એટલે તમને હું બાધા આવી જેવી છે પછી કોણ, કેમ કે આજે મારા ધણીનો કોમકાજ કમ્પ્લીટ કરી આવ્યો અને પછી જ મારે બીજું કોમ કરવાનું છે. હવે
અને તમે તો ઊંધા કે મારા પાસે આજા લીધા તે મન તો હજી જો પેલા જેવો લાવ્યો ને યાર, હાથ બે નહીં સડી તમે તો.
અહીંયા પણ તમને બધાને હું કોમ કરી આવ્યો, પણ ત્યારે તમને હું બે દાડે જેટ તમને કોમ કરી આવ્યો અને બે દાડે તમને જેટ કોમ કરી આવ્યો.
મારા બે દાડા જેટલી તમે મારે કાલે મારી કાલે આવો તમે.
અહીંયા પણ નહીં સેટિંગ થાય મને વાત.
આ તમે આ વસમાં સાઈડ રાખી રાખી તો અમારું કામ અડધો વચ્ચે રખાવો છો.
અહીંયા પણ વચમાં નથી રાખેલું આવ્યું, આ તો તાત્કાલિક બનાવવાનું શું છે ને એટલે ખાલી.
તો તાત્કાલિક તો અમારે ઘર ગણવાનું છે, અમારે કેમ નહીં સડી નાખ્યું તમે?
અહીંયા હવે વાઈન કોણ સમજાવશે કે તાત્કાલિક તો કને લીધું છે ને કને નથી લીધું. તમારા જોડેથી પૈસા મેં પાછા તમારા જોડે લીધે અને લાખ વાને પાસે લીધા છે. અને આ ધણી પાસે મેં કોઈ લીધું જ નથી. હજુ જે ધણીને પાછું પાડવાનો છે આપણે. હું શું કહું તમને, આપણે તો ચાર દાડે છે તમને ભાઈને ફોન કરી આવ્યો.
હા, ચાર દાડાથી ફાઇનલ આવી ગયો માન્ય.
અરે મારે ગળાની છોકરી ભાઈ ચાર દાડે તમને ફોન કરી આવ્યો ભાઈ.
જોજો પાછું ગળું કપાઈ ના જાય.
અહીંયા કશો વધો નહીં, કપાઈ ગયો આ જોડે. તમે મારી ચીડી આવજો કે ગળો કપાઈ ગયા જોડે.
ફૂમતા કાકા, તમે કોમ કરી આવો, તમારું સારું થાય તમારું, તમે કોમ કરતા નહીં.
અહીંયા કોમ તો કરે આ નથી જેવું તો.
તમે અમારું કામ કરી આલો, હવે તો તમારી ગાય થઈ ગયા અમે.
અહીંયા પણ અમે જો કીધું કે તમે અમારા બધિયા થઈ ગયા હો, જો ગયા.
ફૂમતા કાકા, હું તો હું મારા પેલા ઢોરો બોતો હતો ને સાપરા મરું છું હવે.
અહીંયા પણ કશો વાંધો નહીં, સાપરામાં તો શું વાંધો છે? અહીંયા આપણે પહેલા ઘંટિયા શું કરતા હતા? સાપરામાં જ રહેતા તો બંગલા હતા જી.
તો બસ તમે ધાબા કરવામાં હપ્તા આવેલા છે લાખ લાખ રૂપિયા નહીં, હું ધાબુ શું કા કરું? સાપરા ના રહું તો.
અહીંયા પણ એ તો તમારા જોડે પૈસા આવે એટલે તમે હવે સાપરામાંથી ધાબામાં જો છો, જો ગયા ને. પહેલા તો તમે વળી સાપરામાં જ રહેતા કે તો બંગલામાં રહેતા હતા.
કાકા, અમારે છે તમારું કોમ છે, તમે અમારા પાસે કોમ રાખ્યું છે એટલે અમે તમારા પાસે ઊંધું પડશે. અમને ખબર હોય ને કે તમે આવામાં નખરાવો તો તમારે જોડે અમે આવો જ ના કરતું.
હે ફૂમતા કાકા, તમારું કોમ સારું છે તાણે અમે તમારા જોડે રખડા હતા, તમે રખડાય ના બીજા કારીગરો ઘણાય છે પાછા.
અહીંયા અહીંયા જાણી મેં તો તમને કીધું છે કે તમે બીજા કારીગર પાસે જો, મારા પાસે ના આવતા. તમને મારું કામ સારું ગમે છે એટલે તમે મારી જોડે આવો છો, તમે મને ગણવારો ના હોય.
કોમ તો સારું છે જ તમારું.
અહીંયા અમારે ખાલી બે મિનિટ. અહીંયા બોલો ભાઈ. ના ના બસ હાલ તો કોમ ચાલુ છે, કોણ ઘરે છો? અને હું શું કહું તમને, પેલા હરખાજીના બિલના પૈસા કોઈ હજુ પટ્યા નહીં તો મારે એની પાસે પૈસા લેવાના છે, મને પૈસા આપજો પાછા તમે. ના ના કશો વાંધો નહીં, આનું તો કોમ કરી નાખશે તો આપણે, પણ થોડો ટાઈમ લાગશે, કેમ કે ચાર પાંચ જણા જેવું થાય એટલે પછી ફોન કરી આલો. અને તો પૈસા પાછા આપજો ને મને. ના ના કોઈ વાંધો નહીં.
ફૂમતા કાકા પૈસા બી તમારે આલી દીધા છે, હવે તમે કના બિલની વાત કરો છો?
અહીંયા જો બીજા બિલની વાત કરું, તમારી બિલની નહીં વાત કરતો હું.
ના હવે હું કોમ ચાલુ કર્યા વગર પૈસા નહીં આલું તમને પાછો.
અહીંયા કોઈ વાંધો નહીં, તમે કોમ ચાલુ કરો ને એટલે પૈસા આપજો.
હા
હરખાજી, આ તો છે ને જેવું આપણું બૂચ મારે ને એવું બીજા કોકનું બૂચ માર્યું છે ને એનો ફોન આવ્યો તો લાગે.
એ વાત હાચી.
અહીંયા તારે તમને જો ખબર છે કે હું કેટલા હારું કોમ રાખી રહ્યો છું, દસ જગ્યાએ તો મારા કોમ ચાલુ છે યાર, અને તમારું જમતમ ચાલુ નહીં કરું, તમારા પાસે ખાલી પૈસા હું કઢાયો ખાલી.
અમે અમને પૈસા નહીં આલો તમે કોમ ચાલુ કરો, કોમ ચાલુ કરીને મારો હપ્તો પૂરો થાય ને પછી બીજો નવો હપ્તો આલ્યો એટલે કડા હું પૈસા નહીં આલું તમને.
અહીંયા પણ તમારે હું હવે લેવલ કોમ કરી આલી બસ.
આપણે લેવલ તો કોમ આવી ગયું છે, પણ કોપી ભરવા ચાલુ છે, કોપી નહીં ભરતા તમે બીજી શિલારી કે એવી વસ્તુ લાવતા નહીં તો પણ મારે કોમ કેમ ચાલુ કરશો તમે?
અહીંયા તારે સિલારી ને સિમેન્ટ ને ઢેબો ને બધું તમારે લાવવાનું હોય, મારે ના લાવવાનું હોય. જો કે યાર કેમ આમ કરો?
મેં તમને ઉધડું કોમ આલેલું છે કે
અહીંયા કોઈ તમે મને ઉઘડું કોમ આલ્યું છે ખબર છે મને, પણ તમે કોઈ માલ મટીરિયલ હાજર મને નથી આલેલું. જો અહીંયા
માલ માટે હાથે આલેલું છે, આપણે બોલી કરેલી છે બી તમને.
અહીંયા કશો બોલી કોઈ નથી કરી, તમે એવી બોલી કરી જ નહીં, મારે લસેલો બોલ્યું છે પાછું અમે હતું.
હા
હવે હું નીકળું, મારે ઘેર કોમ છે, અને તમે તમારી રીતે ફૂમતા કાકા વાત કરી પછી આવો.
હા રોડ
અને ફૂમતા કાકા, હવે તો તમારી ગાય થઈ જાય પૈસા, તમે અમારું કોમ કરી આલો.
અહીંયા કશો વાંધો નહીં, તમારું કોમ બધું પૂરું કરી આલ્યું બસ. અને એના સિવાય હું બીજે કોઈ કોમ નહીં રાખું બસ.
હા રડો તો હું હવે નીકળું, મારે કોમ છે.
અહીંયા કશો વાંધો નહીં, આવજો તાનો.
આવજો તાર હરખાજી, આવજો.
એ આવજો હો.
હા, હું નીકળું હવે ઘેર, મારે કોમ છે.
તઈ નહીં આવો સર.
તાન કશો વાંધો નહીં, આવજો.
આ ભૂમતા કાકા તમે મારી એટલે આવશો કોડો
અહીંયા તમને કીધું જ ખરી કે હું આપણે બે બે દાડા તમારા અને બે દાડા મને, ચાર દાડા થાય અને એમ કરીને પાંચ દાડા તમારે થાય, કેમ કે હારે મારી જગ્યા કોમ પતી જાય બધું.
મારી એ પોત દાડા લગાડશો આ કોમ તમે?
અહીંયા ટાઈમ ટાઈમ તો થાય જ જો કે
ભૂમતા કાકા હાથ પટે યાર, મારે પાસે ઘરનું બીજું બધું કોમ લેવું છે એટલે કહું છું.
અહીંયા તમને તો ખબર છે હજુ આમાં ઘોડા લગાવવાના છે અને પ્લાસ્ટર કરવાનું છે, અને ભાઈ એમ તો કોમ ના પતી જાય તરત, તમને ખાલી બાધાઓ આવવાની હોય ખાલી બસ.
તમારા પાસે મજૂર તો કોઈ છે નહીં, તમે એકલા કોમ કરો છો ને પટેલો કોમ આવ્યું
અહીંયા મને હું બધું ઘરધણી પાસે કોમ કરાવું, મજૂર હાલ બહાર ગયેલો છે, વિદેશમાં છે હાલ મારા મજૂર ને બે સાઈડમાં ચાલુ છે હાલ.
એવું છે એમ ને?
ઓવે પેલા ઊંચા ઊંચા શું બ્રિજ બ્રિજ કે બ્રિજ, હા યાર એ બ્રિજ બનાવવાનું ચાલુ છે હાલ.
બ્રિજ કારીગર છે, બ્રિજ નું નામ તો તમને આવડતું નહીં.
અહીંયા તાની તો ભૂલી જો ખાલી તો કે બીજ બીજ કહેતો હતો, પણ મને બધું આવડે છે. તમારે હમે જ ખાલી હું એમ કહું છું કે જો બ્રિજ કહેવાય એને તો મને ખબર પડે છે. હા
અને આ તમે એકલા કોમ કરો છો
અહીંયા તાની કોઈ મારા ઘેરથી જ કોઈ સી નહીં, અને મારા ઘેરથી થોડા હોય હું લાવું, એકલો જ કામ કરું કે તાન.
તો એકલા પડતા હોય તમારે ડોશી લઈને આવો કે કોમ કરાવવા?
અહીંયા તાની મારા ડોશી નથી કામ કરી કહેતો. જો કે યાર શું બોલો તો તમે તો કેમ આવો બોલો? અહીંયા બોલો.
તમારા પાસે મજૂર છે ને તમે કના પાસે કોમ કરાવો હતા?
અહીંયા મજૂર તો મારે ઘર ધણી છે કે એ કોમ કરે જાય.
ઘર ધણી કોમ કરે છે
અહીંયા તો ગમે તે કોમ કરે ને, અને અમારે કોમ સારું કરીને તો કોમ કરવું પડે પાછું. જો કે
તો મારી આવો તો મજૂર લઈને આવજો પાસે, એમને ના આવતા ને મારે ઘેર કોઈ નહીં અડે.
અહીંયા પણ તમને જો ખબર છે મારા મજૂર છે બધે બ્રિજ બનાવવા જતા રહેશે અને એ પાછો વિદેશી.
અને હું શું કહું તમને, તમારું કામ થઈ જાય.
હા, મારી આવ મજૂર લઈને આવજો.
અહીંયા કશો વાંધો નહીં, મજૂર લઈને આવ્યો હડો.
લેવડો તો કોણ ઘરધણી છે જોવો આપણે કોણ માલ ખોપે છે.
અહીંયા હેડો તો તમને બતાવો, જો ઘરધણી તો ક્યાં માલ મોકલી છે. તમે એવું કામ નથી કરતા જો. અને તાની જો આ ઘરધણી કામ નથી કરતો હોય નહીં દેખાતું તમને જો.
આ ઘરધણી તો માલ ખોપે, પણ ફૂમતા કાકા દુકાન ભાઈ તમે બનાવી છે?
ના કોઈ તમે બનાવી દીધું કે યાર.
અમે તો કારીગર નહીં, પણ અમે પૂછો છો તમારું કોમ જોઈ.
અહીંયા કશો વાંધો નહીં, એ તો કોમ જોઈને બોલો કહો કે તમે તારા મને. અને જો આ કોમકાજ ચાલુ છે અને અહીંયા તાની આ જો મજૂર મારે છે ને કે હાલ એટલે આ ઘરધણી કોમ કરે રહ્યો જો.
હા, એટલે રેત ખોપી છે,
અહીંયા એ તો હમણાં બધું મિક્સ થઈ જાય તો.
આ તો બધું મિક્સર થાય હજી, આમ તો આમ પાળા મારવો પડશે ફેર.
એટલે રેત ખોપવામાં મિક્સર રાખો તમે એમ.
ઓવે
અહીંયા મિક્સર તો રાખવું પડે ને કે પછી ઘરધણી કોમે ના હાલે.
તો મારે એ આવું લાવવું તો પાછા મિક્સર ખોપવાનું, અમને તો ખબર નહીં પડતી મિક્સર કેવું આવે. એ
અહીંયા કશો વાંધો ને, આ આ રહ્યું મિક્સર અમારું, આ રહ્યું મિક્સર છે ઉવે.
આર્યું મિક્સર છે એમ નહીં? હું નીકળું હવે અને જેમ બને એમ ઝટ કરીને મારી આવજો કોમ કરવા.
અહીંયા કશો વાંધો ને, તમારે અહીંયા જલ્દી જલ્દી હું આવી જાય. અને હું શું કહું તમને, પેલું શું કહે છે આમ આ ફૂલડા વેરી સ્વાગત સ્વાગત કરજો મારું પાછું એમ.
હા, સ્વાગત શું કરો? એમાં સાપરામ રસ આવે, ચોથી ફૂલોડો લાવવાનું, ચોથી સ્વાગત કરો.
અહીંયા પણ સ્વાગત તો કરજો, તમારા ઘર હું કેટલા મહિને આવું છું પાછો.
તમે મારે ધાબુ તૈયાર કરી આલો, પછી તમારું હું સ્વાગત કર્યું.
અહીંયા કશો વાંધો નહીં તો પછી કરીશું સ્વાગત.
લ્યો હારું હોડો તો હું નીકળું.
સારું આવજો તો હો, એ સારું હો.
લ્યો આવજો તાણો.
અહીંયા ભાઈ તમે ફટાફટ કોમ પૂરું કરજો ભાઈ, મારે એક તો કોમ વાળા લોહી પી જાય છે પાછા.
પણ ફમતા કાકા સાચી વાત છે, પણ જેમ થતું હશે એમ થાય.
અહીંયા પણ તમે ફટાફટ કરો યાર, ચારના તમે માલ બનાવો છો જો કે યાર.
કશું કામ બધાના પૈસા લઈ લઈને પેલા થઈ ગયા છો.
અહીંયા તારી તમને ખબર પડી શું બધી આ તો. અહીંયા હું શું કહું તમને કહું, આ તમે માલ પલાળો ફટાફટ અને આપણે કોમ ચાલુ કરી નાખો ચડો.
હા હાલો, આપણે કોમ ચાલુ કરવું છે અમે.
અહીંયા હું શું કહું તમને, ફોજના મારે થોડા પૈસા જોઈએ, મને પાંચ હજાર રૂપિયા આપજો.
હા, પાંચ હજાર તો પેલા બધાના બુશ મારે ઘોડે અમારે જ મારો ને.
ઓવે અહીંયા ના તમારે નહીં મારું પૂછતો અમે, કેમ કે તમારું કોમ આપણે કરવું પડશે કે એટલે પેલા ઘોડા બનાવવાના છે ને, એટલે ઘોડા બનાવવા માટે માલ લાવવો પડશે મોય.
પૈસા તો હતા નહીં, પેલું કોમ પાઠે પાડી દો પછી પૈસા આલ્યો.
અહીંયા એ તો કોમ બધાનો પાઠે પડી જ જાય તો.
ના ના, પેલા કોમ પાઠે પાડી દો બધો, પછી પૈસા લઈ જાજો.
અહીંયા હોય અહીંયા કચો વધો નહીં તો હળો હોજના મને થોડાક તો કરી આલજો ખાલી.
અહીં તો થાય કરી આવશે ને પછી ચાલશે.
ના ના ચાલશે નહીં, મને થોડા કરી આલજો હો, થોડા મને કરી આલજો પૈસા. અમારે અમે જોજો પાછા આમ ગરીબ છે પાછા.
પેલા બે રખડાઈ ઘોડ તો મને રખડાઈ નાખો પૈસા લઈ લઈને તો.
અહીંયા નહીં રખડા આવે તમને તો અમે હો.
ના, પેલા બે રખડે જ ના છે, અત્યારે તો રાડ કરતા તમારે જોડે આવીને.
અહીંયા પણ તમારે થોડા સમયમાં તમારી દુકાનનું ઉદઘાટન નથી કરવાનું.
એ તો કરવાના પછી ચેલા ચેલા લીધા છે ને થોડી જ પેલા
એ તો કોઈ નથી લીધા, એકના પાસે બે લીધા ને એકના પાસે ચાર લીધા ભાઈ.
પેલા દુકાન વાળા રેડ કરતા તમારે જોડે તો.
અને આ તો બધાય રાડ કરી, તમને તો ખબર છે કે મારા નામની તો બધાય રાડી શું છે પાસે.
તમે હાલતા જ નહીં, કોઈ પૈસા લાગે એવું ને.
ના ના મારે કોમ ઝાઝા ચાલુ હોય છે કે એટલે ઓય.
હા, એવું છે એમ.
અને તમે ફટાફટ કોમ કરો હેડો.
હારો હડો, હું કોમ કરું હડો.
આનો આને હું જોતા હું મજન ચમચમ છે.
હા, જોતા તમ તાર.
અને તાની એવું બધું કોમ તો કમ્પ્લીટ મેં કરી નાખ્યું અને મેં આ ઘરધાને કીધું હતું કે આ બધું આ વાટા છે એમ ભરી નાખવાના છે, પણ ઘરધાની કોઈ મોને એમ જ નથી લાગતો. બોલો, અને આ કોમ નથી કરતા, છે હું આવું કરે છે? આ હોય જુદા કેટલો માલ પડ્યો છે હોય. આવું ના ચાલે, મારી સાઈડ ઉપર બધું વ્યવસ્થિત જ જોવે પાછું. હેડો હવે તો બધી કાલે વાત. હવે અહીં તો બે દાડે છે પેલાનું કામ કરી છે કે એટલે બધું કામ કમ્પ્લીટ થઈ જાય હારું. અને પાછું કોમ કોમ આપણું કમ્પ્લીટ છે કે એટલા માટે આપણે બધા ઓગળી છે પાછા, ને કોઈ બોલાવે ના, આપણે બેઠાય ના બોલાવે ને કોઈ.